તો દાંતેરું પાછા માર તો આ તો ઘઉં વાટવાનું ચાલુ કરવું છે. અલ્યા ડોશે, આ મારી હારી એક તો બસ આખો દાડો બસ હું કહું છું કે વહેલા નીકળી વહેલા નીકળી તો બે પાળીઓ વધારે વટવાય, પણ મારી હો ભરતી જ નહીં, વાત જ હમુરી હો ભરતી નહીં. હેડોમાં આમ ખાવાનું ઓછું રાખ ના હોય તો હાર પણ હંગાતી લઈ લે.
શાંતિ રાખો કે થોડી.
કઈ ઘઉં વાટવાના છે એક તો તાણે બે પાળીઓ વધારે વટાય, થોડા વહેલા જઈએ તો.
આ પણ ખીચડી તો ખાવા દો શાંતિથી મને.
એટલે ખીચડી ના હોય તો શેરા બંધી ના.
તમે ખાઈ લીધી એટલે બહુ હ.
એટલે પણ મોડું થાય છે, બે પાળીઓ વધારે વઢોય તાણે હું ઈ જઈને પછી નાટક ના કરી, પછી બોરું પાણી તો ઉછાણ આમ છે ને એટલે ગુણ્યો ને ના હોય તો લોટો લઈ લે પાણી પીવા.
લે હેડજો, લો પકડો, ભરેલું મૂક્યું મેં, લઈ લો.
ગમે પછી ગમશે દાંતેડું
ગમશે બધું એ.
પછી ક્યાં તો વાગતું જ નહીં ને પછી પાછો ગાતો ના થાક લાગ્યો છે, નોમ લાગ્યો છે ને દાંતેડું નહીં સારું. કાલ
આ ત્રણ દાડાથી ત્રણ દાડાથી મંડ્યા પણ મજૂર કરવાનું થાય. હા,
મજૂર શું લ્યા કરવા છે
એકલા એકલા બસ વાઢો, એકલા એકલા વાઢો.
તો આપણે હું પાડી પાથરું પડી રહેવાનું છે હોય કાં
આ બધા મજૂર નહીં કરતા.
નહીં કરવું, આપણે મજૂરી કરવાનું છે.
આ તમને તો મારું કોઈ કેવું નહીં હવે.
મફતના રૂપિયા આવે છે, આપણે કઈ બેસી જવાનું છે?
તે મારું ઠું કાઢવાનું લઈ જાય લઈ જાય.
ઠોકા હટવાનો તે
આ બપોર લાઈ કે ખાવા બનાય, હવે ખાવાનું હો કે મારો આ એમ બપોર ખાવા તમે બનાવજો તો ખબર પડે કે ચેવી રીતે થાય કોમ.
મજૂરી કરતા જોડે અરે વાતો કરે કોણ, મોડું કરે કોણ. અને ઓળીઓ જો કમ્પ્લીટ હેડવું તો આજ બે ઓળીઓ પાડવાનો છે.
તમે આખો દા બોલ બોલ કરશો તો હું કશું કામ નહીં કરું.
અને હોજ હોજુ સો વાગે રોટલો કરી દે, ખાઈને પછી હોજુ સો વાગે જવું, એટલે સો વાગે એક બે ઓળી.
તમને શરમ જેવું કોઈ હક નહીં.
એટલે હાનું સારામલી
આ મારી હાલત તો જોવા, આ ટોકાઈ કોમ નહીં કરતા અમારા. આખો દાર વઢાય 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 વઢાય, પેલી ચાર લેવાય જવાનું હતું તો
પેલા કાલે કાલે હવારે કાલ બપોરે એ બાણ લેવા જઈ ને ખબલા ગોગો બાપો નીકળ્યા છે પટ્ટી મારતી અને કે મારા ટોગા કોમ નહીં કરતા બનાવવાનું કરતું ના હેડ શાંતિ એ સોય મજૂર બજૂર કરવા નહીં, બે જણા થઈને આપણો આખો વીઘો વાટવાનો છે, કોઈ મજૂર બજૂર નહીં કરવાનો.
તે તો જીવ તો બચાવવો પડે તાર. આ ડોહાન તો શું કરું મારે, શું કરવાનું? નકરી કંજૂસ કંજૂસ નકરા.
વાત તારો બાપ કંજૂસ મારી હારી તારા બાપને કીએ કે બે મજૂર હોય ઘેર મોકલું. અલ્યા દાંતડ મારા તો છોકરો એક તો ભણવા જાય છે, ચોપડો એ ઉપર મીકી મીકીને જતો રહે. હા તો હેડ નથી વાત
તું ભાઈ કોઈ ગામમાં ઘઉં વઢવાય છે, કોઈ ઘઉં વઢવાય છે?
જબરજસ્ત વઢોય છે.
હા, બે સીઝન આવી ગમું છે, વાઢી દે આપણને પાછું વાંધો આવે ને તો પછી પલરી જાય બધું.
તાણ તાણ આખા ગોમમાં ઘઉં વઢાઈ ગયા, પણ આ કના ઘઉં છે?
આ ભલા ભાઈ પલ્યા ના વાયા છે આયા.
વાઢી દે વાઢી દે કે ના કે વાવાઝોડો ને વરસાદ આવશે પછી.
આમાં ઘરમાં ચાર જણો જેટલું ઓતરી જો મને કહેજો, આટલા બધા ઘઉં શું કરવાના?
તાણ
આમાં ગણજો સ્ટેશનનું કઢોમાં રૂપિયા ત્રણ ચાર હજાર કઢોમાં તો પછી કલાક વાળી આ ઘઉં જેટલો મોંઘું પડશે એ કહેજો.
તાણ આપણા જેવું તો કોઈ માણસ જ નહીં આખા ગામમાં.
હું છોકરાને કહી દીધું કે બોરના પાણી ઘઉં આવે જ નહીં, નેરના પાણી ઘઉં આવે. ચારસો રૂપિયામાં ઊભું ભર પાણી કેનાલનું કયો.
તાણ એ વાત સાચી.
અમારે તો હેઠા પાઈ કેનાલ.
તાણ અને આપણે આવું ચારજો ઘઉં વાઢવાના.
હું ના કહી દીધું હશે કે દાંતેરું ભાન ના પકડાવતા, ભા તો શાંતિથી સાની રકેબી લઈને જ આવશે એકર.
હા, મેં ના કહી દીધું કે ભાઈ તારા દાંતેરું પકડવું હોય તો પકડજે, આપણે તો કશું નહીં, શાંતિથી ગામમાં ફરવાના જ છીએ.
આપણે તો કહું નિવૃત્ત છીએ શિક્ષકના પ્રથમ બેહીરાવાળા.
તાણ
મજૂરી પેલા સંતુભાઈ ઘણી કરી મુજબ.
આપણે તો ઘઉં લેવા હોય ને તો ચલો બે ટેપો પાડીએ એટલે કોથરો ઘઉં આવી જાય.
અરે ભલાદમી પોર વેવાઈ ના આવી ગયો, રોટલા બોટલા ખાધા અને ખાલી એક વાત મોડી અને મારું વશમાં ટેપુ ખાલી ખાલી પાડી નાખ્યું.
હા હા
વેવાઈ કે ભલાદમી તઈ કોથરા લઈ જો, ખાવા હોય તો તખાજી લ્યો.
તાણ એ વાત આજે એવું જ કરાય. તાણ આપણે તો કટકો રોટલો ખાવું.
હા પૈસો ભાઈ ઘેર હશી.
ઓવે હારું
લે લે આપણે
ના ના, આ બે મજૂર કરતા જોર આવો છો અમને. આ મજૂર બે કરાવી દે, આ છોકરા જોડે પૈસા મંગાવે તમને કોઈ જાય? હા, પણ ના, મજૂરે નહીં મંગાવો, પૈસા નહીં મંગાવો, કશું કરવું નહીં.
ભાઈ, એ છોકરાને મફતમાં મોટા કર્યા છે,
તે મોટા નહીં કરે ના ના
મફત પૈસા આવે છે?
હા કરવા ભાઈ કેમ લડા લડા
ના ના મફત. હા ભાઈ મજા.
ભાઈ શાંતિ કા
કરો?
અલ્યા શાંતિ શાંતિ શાંતિ.
શું ઉપડ્યા છો?
હા, ગોવાડા જઈએ.
આ ઘઉં વાઢવા,
ઘઉં વાટવા?
ઘઉં વાઢી છે આ બે દાડાથી, બે પાળીઓ કાલ વાઢ્યો તો અને બે પાળીઓ આજે કહું છું ઉલાળી મેલી અને પછી હું આજે મખાઈ બનાવીએ.
ભલા બી કના ઓલે ભેગું કરો છો? અમે તો છોકરા નોકરીઓ રૂપારી કરે છે, છોકરા ઘેર જતા રહો, કુકા મથે જો છો કયો?
તાણ
જો છોકરો તો એક અમદાવાદ છે
હા
ખવ્યા છે, ખવ્યા છે મને.
અને કડી છે, એ પેલા ગૃહમંત્રીના ને હેઠળ કામ કરે છે. છોકરા છોકરાને તમે મારું કઈ નાખ્યું છે, પણ અમારે ડોશી ડોહાન તો જવું પડે કે.
પણ ઈકન રૂપારો બંગલો લીધો છે, ઈકન પરી રહેતા હોય તો તાણ
એટલે ભાઈ પણ અનાજ ખાવા રોટલો તો જોવે કે ના જોવે?
પણ બાબા હાલી દો કે ઘઉં ભાજ્યા ને તે બે કોથળા તમારે ઘણા થઈ ગયા ડોશી બે હોત.
તાણ હા
આમાં ડોશી ને ડોહો બી આખો દાડો ઘરમાં પડી એના કરતી થોડો હાથ આઘો પાછો કરીએ તો શરીરે સારું રહે.
અમારો વાઢે છે છોકરો ને ઘઉં પણ અમુક વાઢે છો તે તાર
તાણ અમે તો હડતા એ નહીં.
ના અમે તો બે ડોશી ને ડોહો બે બાઠે જઈએ, આમ રાગ રાગ આપણે શું કરવું?
ભલા બી મોદા પડશો પછી શરીર કથળે છે.
તાણ
કોઈ ના મોદા પડે, તમે જેટલું શરીર કસો એટલું સારું રહે.
આ તડકો ચેવો પડે છે.
તડકો તો પડે, આજનો પડે છે.
એ બે મજૂર કરી દીધો હોય તો.
લે હેડો, મોડું થાય આપડે.
ના મજૂર નહીં, અમે ડોશી ડોહો બે જણો વાટી લે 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 જાય ને મારી વધારે વાટાય.
હા આ સંધુભાઈ આ કરવો છે એટલો કંજૂસ છે જોયો.
કંજૂસ એટલે એક નંબર કંજૂસ.
હા ટેલિફોન વિડીયો લાવીને અરે ના પીવા.
કના માટે શિખર ભેગું કરે સારે.
આમાં છોકરા રૂપારી સેવી નોકરીઓ કરે છે, નાનું છો ઘઉં ઘેર વાટવાના આવે છે કે જો.
તાણ
હા બરાબર છે, તો અમે કરીએ છે. હા આપણે પૈસા ભાઈ ઘેર રોટલા ઠરી જવું હેડો.
ઓલે આ તો
મસાલા વાળી સાસ લઈ આલી છે તે ગમે તેમ ખાઈ જાય. અને આપણે તાણ આખો દાડો હું મજૂરી કર કર કરવાની હોય, ચાર મજૂર કરી દેવાનો, કોથરો દોણા ઓછા આવશે, એમાં હું વાંધો છે?
હા ચાલો બરોબર છે. તારે શાંતિ ઘેર બેહાનો પડો.
આ તમાકુ પાંચ હજાર મોલ દીધી વાટવા, તે કોઈ ચિંતા ખરી?
ના
ખેતરમાં ખાલી મજૂરો માટે નાસ્તો લઈને જવાનો, ઈવન રીતે કરે જ હોય.
હો આપણે શાંતિ બધા બાપા.
તાણ મજૂરી લે, મજૂરી કરી કરીને મરી ના જવાનું હોય.
ગમે એમ. ના પછી ભાઈ.
પૈસા ભાઈ,
ઓહો ચંદુભાઈ આવો આવો આવો, તખાભાઈ આવો
હા
હે રામ રામ.
આવો. આ રોટલા ખોઈશ.
આવો તકાબા.
ઓહ
રોટલા સરે છે.
હો રોટલા ચડું છું. બરોબર તખાભાઈ, આપણે પેલા સોયલે બે.
હા, અરે રવા દે કે ભલા આદમી હોય, બરાબર છે.
અલ્યા યાર પેલી બાયડી યાર રોટલા કરે છે એટલે એટલે આપણે સોયલે બે જ છીએ, બીજું કોઈ
ઓ વાહ વાહ, હા હા હા
હા રેડો લેતા
નહીં.
હા, હમણાં ગયા નતા કે એટલે સાબા ઉકાળો સોટો પર સાબા ઉકાળો.
આવો. ઓહો બરોબર, આવો આ બાજુ. હા ચાયા બનાવો ને બધું બનાવો તમે તાર આવો.
વહુ બેટા બે રોટલા પાછા વધાર કરજે.
હા એ હાર.
હા
હા
તખાભાઈ અમાર બધી વાતની શાંતિ છે, પણ આ એક પોણીની તકલીફ છે.
હા,
એ તો
પોણીની તકલીફ છે. બે આહો
ઓહો હો હો,
એ તો ભાઈ હવની એ હોય
પોણી નહીં એટલે પેલા બોરે જઈને અમાર ભરિયા ઉપર.
વાત સાચી.
બરાબર.
પણ એમાં ચિંતા નહીં પાછી.
હા
હા
હું તો મજૂર કરી દઉં, એક મજૂર કરી દઉં ત્યાં બધો ગેલેરીઓ લઈ અને બધું સાયકલમાં બેસીને લઈ જાય, તે બધું પોણી હોય કે લાવી દે, કોઈ ચિંતા જ નહીં.
હા હા,
હારું કી યાર.
રોટલા કરી નહીં બાયરી?
ના ના હજી તો ચાલુ છું ને રોટલા.
ઓહો, અમારે ઘેર ખાવાનું બની ગયું તું,
હા
હા
પણ ડોશીને કે ખાઈ જા, મુકો પૈસા ભાઈ ઘેર ઓટો મારીને આવીએ કહું.
એટલે તાય ખાધું નહીં?
મારા ઘેર બની ગયું.
નહીં ઓહો ચિંતા હું લેવા કરો છો?
ના
ખાવાનું આપણા ઘેર તૈયાર જ છે. તમે તાર આપણે હું એ ખાઉં તમે એ ખો, એ તો હું નેઠી જવાનું છે. કયો
ના ના યાર ઘેર બની ગયું છે ને.
ના બની ગયું તો શું થઈ ગયું? તે મારા ઘેર આયા છો એ ખાવાના ટાઈમે, ખાવાના ટાઈમે જુઓ કોઈ પણ આવે હું ગાંઠતો નહીં યાર, ભૂસ્યા પેટે કોઈને મેકલતો નહીં.
હમ
મારા ઘેર ખાવું જ પડે.
ના ના, અમારે કટકો ખાવું ને સંધુભાઈ ખાઈ લેવું.
ખાઈ લેવાનું તમે તાર કટકો ખો કે બે રોટલા ખો જોને એમ પાંચ રોટલા ખો,
હા હા,
હારું.
ખાઈ લેવાના હોય, એમાં હું ચિંતા કરવાની હોય?
વાપરો તો ખરા કરવો હમો મળ્યો મને.
હા હા
એ પૂછો કે સંધુભાઈ દાંતેરું બધું લઈને જતો હતો ડોશીને બધું
આ કડવો તો શિખર કંજૂસ તાણ એક નંબર કંજૂસ.
કના માટે શીખા ભેગું કરે છે ના સંધુભાઈ? હા
અલ્યા પણ આખી જિંદગીમાં ભગવાનને જિંદગી આલી છે. જો મારે હું છું, છોકરો છે, છોકરાને બાયડી છે, કદી ખેતરમાં હળી ભાજીને બે કટકાય નહીં કરતો.
હોભરો.
અત્યારે અમારે ઘઉં વઢોઈશું, ચાર મજૂર મેલ્યા છું, પાપડીનું પેકેટ લાયો, સેવોનું પેકેટ લાયો, મસાલાવાળી બે સાસની ઠેલીઓ લાયો,
હા હા
બરાબર છે, એવું જ જો
નાસ્તો કરીને ગમે તેમ ઘઉં વાટે જ હોય.
તાર પૈસા આલ દે કરે છે મજૂર બધું.
તાણ
હા કોઈ ચિંતા જ નહીં.
હા
આમાં પાછું હમણાં જવું છે તે સાની કેટલી લઈ અને સોટો રકેબી ચા પીવરાઈ દઈએ.
એમ નહીં. અને આ કરવો આ કરવાનું છોકરો એક અમદાવાદ બરોબર અને એક સ કરી અને એ ઘેર મજૂરી કરે, કના માટે ભેગું કરે છે?
હા બેટા, અરે જેટલું કમાય છે પૈસા ભાઈ હેર્યો ગયો
તાણ
અલ્યા પણ કમાવાનું વાત હાજી, પણ આપણે હવે ભગવાનની જિંદગી આલી તો સુખ શાંતિ રોકે યાર.
છોકરા. હા
મજૂરી કરી કરીને હાય હાય કરીને મરી ના જવાનું હોય.
આવ
અમે બે એક રોટલાની આશા એમાં જેટલું આ બે ટાઈમ ઘઉં વાટવા જોઈએ.
આખી જિંદગી તો એ મજૂરી કરી, આવું ગહેરોમાં તો હા ખોખીએ.
તાણ પછી મજૂરી નહીં, અમારે તો હું તો મારા છોકરાને બાયરે નાચ પાડ દઉં, થાય એટલું કરવાનું, બીજું બધું મજૂરો પાન જ કરવાનું, વધારાની જફા કરવાની જ
હા બરાબર છે પૈસા ભાઈ એ જ જો.
આ અમે ને તખો ભાઈ બે
નહીં.
હા હા
ગામમાં જ અમે બે એવા રખડીએ છીએ ને છોકરાને જ આલી દીધું બધું, જે કરવું હોય કરો તે તાર.
તાણ પછી કેવું જ જોવો યાર.
તાણ હું
પેલો છોકરો ખાવા બોલાવે છે.
ઓ ઓ લે લે, હા થઈ ગયું.
થઈ ગયું લેજો,
એ ડોમરા વાટકા કાઢીને તૈયાર કર હેડ, ફટાફટ અમે આવીએ. તખો ભાઈ
લે
હાલે તે તે હેડો કાઢો અમે આવીએ.
લ્યો, હાથ ધોવા નહીં?
એ તો ધોઈ નાખી તે હેડો.
એ ધોઈ નાખીએ, તઈ કાઢવાનું કરો.
હા તે ધોઈ ના લેડો, હું કાઢું.
હા
હોબળો, કેરીઓની ચટણી બનાવી છે પાછી.
હો
ઓહો
ઓહો આવો હેડો ફટાફટ.
ભાઈ છોકરો તો બહુ જ આગો પાછો થતો તો પણ હું કીધું ખાવાનું બેસી જઈએ કાં આપડે રોટલો ભેગું થઈ ગયા.
હા તાણ અમારી બુદ્ધિ એટલે.
છોકરા
હા
તા બાયડી કે સાબા બનાવ હેડો.
તમે કહો
હવે સાબા બનાવ હેડો.
તમે આ બાબા મો આયો મથીને એ મોકલી દીધી.
હા બોલો
ઓય બરાબર
બોલો.
થોડો તૈયાર કરી દે, ચા મી થોડો બાબાએ કીધું કીધું.
ચા મેલું? હા હા મેલું હેડો.
હા મોન દે.
તને લાગતું તો ના નીકળી જાય ફટ લઈ.
નવરી પડી દીધી બે દાડાથી મને તમે? ના ના જો તો તે મને શાંતિ ઊંઘ્યા. હા તમારો જપ નહીં. ના ના તમારો જપ નહીં લગી રે.
એ સોળીઓને બોળીઓને મોકલાયા ઘઉં, એ જપ નથી કરી,
આ આ નહીં વાયા, અમને નહીં વાયા, મજૂર નહીં કરે.
મજૂર કર્યા છે તે.
બે દાડાથી નાવાનો આમ ના નાવા જેવું નહીં રહી. હું શું કરું કયો?
પછી આવ
હે આવો કડવા ભાઈ, આવો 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 આવો
ડોમરા બેટા
હા બોલો કરીમાં
આવો આવો, મજામાં.
પસાબા મજામાં? હા
કયા બા શાંતિ છે કા?
આવ બેટા, મજા. આ ઘઉં કઢાયા કે તે ઘઉં કઢાઈને હવે પેલા ટ્રેક્ટરનું કીધું કે ટ્રોલામાં લઈને તું તાર આય.
હા હા, ઓ આવો આવો, બરાબર. ખરા તડકતી
ઘઉં હાલત.
તાન જુઓ ને ખડા તડકે ઘઉં કડાયા.
એટલે આ હું લેવા હાય હાય કરીને મરી જો હોય યાર.
તો ના શું આવો કર બાપા. હો બેટા મજામાં?
હવે બેટા મજામાં?
હાઉ
અલ્યા તાર તો પહેલી દિવાળી હતી કે
ઓવા
અરે
હું લેવા હાય હાય કરીને ખાલી ખોટી મરી જો છો. ખરા તડકે જપતા નહીં, જપીને ઊંઘો કે યાર ઘેર શાંતિથી.
તા બેઠા હતો શાંતિથી.
બે દાડા તો ખાવા ભેગો થયો નહીં, બોલો શું કરવાનું?
તાણ હાય હાય ના કરવાનું હોય યાર, મજૂર કરી દેવાનો હોય.
બહુ વઢાયા તે ના ના વાઢી પડાઈ નાખ્યા. હા
પણ મજૂર કરીને શું કરવાનું કે
સમ મજૂર કરીને હું કહેવાનું?
ડોશ
આપણે યાર અમે સારજો મજૂરી કરવાની.
મજૂરી કરવાની વાત નહીં. ડોહન ડોશી બે અમે છીએ તો શું કરશું કે આખો દાડો ઘેર બેઠી રહીએ સોટી રહી ના કરતી, શાંતિથી મજૂરી ના કરીએ?
એટલે પણ તમારું શું દુઃખ છે?
દુઃખ તો મારે કશું નહીં. મારે એક છોકરો અમદાવાદ છે અને એક છોકરો કડી છે.
તે પછી કઈ દેવાનું યાર છોકરોને મજૂરોના પૈસા હાલ દો.
એટલે આ મજૂરોને પૈસા ઉકાળવા બે જણા અમે બે જણા જીવીએ છીએ તાર સુધી જે થાય એ તો કરીએ કા.
અલ્યા અમાર ચાર વીઘા ઘઉં આયા હતા, એ મજૂર કરીને વઢાઈને લેવરાઈએ દીધા.
તા હા
લ્યો પટીએ જ્યું.
ચાર
મેં કીધું
પટી ગયો મારે.
વીઘા છે
પણ ડોહા માને જ
હા વાડી
તાણ હું
નહીં બાપા.
કાઢ્યા.
ચાર વીઘા ઘઉં આયા હતા, પટીએ જ્યું. હું
આ મારે તો એક જ વીઘો હતો.
તે તમારે એક જ વીઘો હતો તે એક?
હાથ બોરી થઈ, હાથ બોરી, સાત બોરી.
હા કેટલી? હાથ બોરી.
હવે હાથ બોરી હવે ઘેર આવે ટ્રેક્ટર આવે છે કે એટલે.
ઓવા ના ના બરોબર છે, હાથ
સારું કહેવાય ના બરોબર.
અને તારે ચાર વીઘોમાં કેટલું આવ્યું?
બોરી. મારે ચાર વીઘામાં દોઢ કોથરો આવ્યો, દોઢ કોથરો આવ્યો,
હા,
તા
દોઢ કોથરો આવ્યો આપણો, ઘણો થઈ ગયો.
ચાર વીઘોમાંથી દોઢ કોથરો આવ્યો.
હા
દોઢ કોથરો આવ્યો,
મારે એક વીઘો હતો એમાંથી મેં હાથ બોરી લીધી, હાથ કોથરા બોરોણા
હાથ કોથરા.
હાથ તો જો બે સોરી.
તે અમાર અમાર ભાઈ પણ મજૂરોને હાલવા પડો મજૂરો ના લે યાર, મજૂર લઈ ગયા.
વાહ ભાગ પડે મારા ભાગ પડે ને બધાનો.
પણ મજૂર કરવાનું શું આવે છે? તમે ત્રણ જણો તો છો, રોજ બે સાયડા વાટો તોય તમે ત્રણ જણો એકી દાડા વીઘો પૂરો કરો, બે દાડા થોય રાગ રાગ વાટો તો.
એટલે તમારે હાથ બોરી ઘેર આવી?
હવે અમે તો ડોશી ડોહાઈ બેને જ વાટ્યો છે,
મજૂર તમે રૂપિયાનું કરી નહીં,
એક રૂપિયાનું મજૂર કર્યું નહીં, બધું ઘેર.
બધું ઘેર આવી?
હાથ બોરી કે એક જ વીઘામાંથી હાથ બોરી ઘેર આવે છે. તે ના હોય તો હવે બે છોડીઓને મોકલવા છે, બે છોકરોને મોકલવા છે.
હા
અમારે ડોશી ડોહાને કોથરો ઘણું થઈ ગયું, અમારે તો ચાલે એવું.
ના મારે તો તને ચાર ચાર વીઘા વાયા હતા, એમાં દોઢ કોથરો આવ્યો ઘેર.
ના મારે તો હાથ બોરી આવી. અને લેડો અમારે આજે આ
હાથ બોરી આવી.
લે જઈએ,
ત્રણ વાગ્યા
હા
હજુ તો ખાવા બનાવવાનું છે બાપા.
આજે ખાવાનું બનાવવાનું છે ડોશી.
ખાન બાકી એ નહીં,
અને
આનો હજુ નાયા ભેગો થઈએ તે.
બેહો દે ચા મેં કે બે.
વહુ ને ના બેટા ચા નહીં મૂક્યો.
ના ના ખાવાનું
ચા મેકી એ ચાલુ જ છે પણ પીતા જો.
આ પહેલી દિવાળી છે તારે, તે વહુ ને બે ના હોય તો ઘેર મોકલો, તે
વાહ
હા તે વાંધો નહીં, હું
ચા પાણી કરાવો
હા તે
મોકલું મોકલું.
હો.
આઈ રાતે આવીએ કરા.
હા હા
એ હા એ હા.
જો બાબા ના
હું કંકોળો જોવો, હું જોવો, હાથ બોરી ઘેરાઈ અને આપણે વીઘામાં હાથ બોરી ઘેરાઈ.
તા
આપણે ચાર વીઘા વાયા હતા, તાને દોઢ કોથરો ઘેરાયો.
તે પણ બધો ભાગ ના પડ્યા બાપા, વાત કરો તાન
હું ભાગ પડ્યા? મજૂર જ આપણે તો બધા દોણા તો મજૂરો માટે વાવ્યું હોય એવું જ થયું કે બધા મજૂર જ લઈ ગયા લ્યા.
ઓ એ આઈ વાત છો
આપણે એક બે ત્રણ જણો ઘરમાં હતો, આપણે ત્રણ જણો ખાલી વધારે સો દાડા વાઢવા ગયા હોત ને સો ટંક, તોય આપણે ચાર વીઘા ઘઉં વઢાઈ જોત અને બધા રહ્યા વી પચીસ બોરી ઘેર આવત અને બે વર સુધી ચાલો એટલે તો દોણા થોત.
બોટાઈ ગયો.
આ જોજે, આ આપણા આ કડવો ભાઈ બે જણો મારો બેટો ડોશીને
આ તો પૈસા બી નહીં કેવા.
બુદ્ધિઓ હાઈ છે.
સાચી વાત હો બાપા, આપણા વાટે સારું હતું.
આપણે વાઢ્યા હોત તો સારું જ હતું કે
તાન.
હા
તે ઘેર તો દોણા તો આવત.
હા
હો.
હારું, હું તો બહુ મોટી ભૂલ કરી, એમાં શું કરો?
બોલો તકાબા, શું છે, શાંતિ છે કે?
આવો ચંદુભાઈ.
હા શાંતિ.
શું યાદ?
પૈસા બી
શું અરે બસ આટલા ઉજી જાય.
તા બોલો કેવું ચાલે?
ના બરોબર.
અરે તને હું ચા બનાવી દઉં.
હવે બે રકેબી બનાય.
ના, ચા ના બનાવતી, ચા નહીં પીવો, ચા નહીં પીવો.
ચા નહીં બનાવો? હો
એટલે અમે સોટો સોટો પીએ,
આ તો વળી હોય થઈને નીકળે તો કહું
મોડા બનાવ, હાલ નહીં.
શું કીધું?
ચા નાસ્તો કરતા જઈએ હોય.
સોટો સોટો પીએ.
એટલે સોટો સોટો પીવા હોય કે હું હોય તો હોટલ ખોલી? હા, તે ભાઈ દાડો ઉગન એટલે સોટો સોટો પીવા આવો છો તમે.
તાર રોટલો
કેમ આટલા બધા ગરમ થઈ ગયા?
ગરમ જ થઈ જાવ કે તાને નવરા પાડ્યા નહીં, ફટ દઈને પટ્ટી મારી લો કે હેડે આયા.
એટલે મારું ઉપર થાય
લાવો ચા.
તાન
કંટાળે ભલા આદમી.
તમારા ઉપર કંટાળ પણ તમને શરમ આપી જોવો, તમે તો લાજ શરમ વગરના છો.
અરે ભલા આદમી નહીં પીવો થાય હેડ
તે
લે જે તકા ભાઈ
ચંદુભાઈ.
નેકળો તાણ હોયથી તમને પાવો એ નહીં.
એ નીકળો તે
આ તો વળી બેહવા માટે આવી એટલે જોકે
ઓ તાન
હું બે હવા માટે રોજ રોટલા તોડવા હોય આવો છો.
ચંદુભાઈ ઘરમાં ઝઘડો હોય મારા ઉપર રી કાઢી યાર.
અરે તમારા ઉપર રી નહીં કરતો, પણ કોઈ કોમ ધંધો કરવાનું કરો. પેલા કળવાના હાથ બોરી ઘેર આયા ઘઉં લ્યો.
તાર
હું કરું
તમારા વાદે ને વાદે હું એકણ ઊંઝી રહ્યો ને કશું કર્યું એને મજૂરો પણ કોમ કરાય. ઈમો ને ઈમો તો મજૂર બધા મારતો ચાર વીઘાના ઘઉં લઈ ગયો.
દોઢ કોથળો
મેં અમે ભલા આદમી તો કીધું છે બેહી રહેવાનું. લે ચા બનાવો પી લઈએ, ચા બનાવ,
દોઢ કોથરો દોઢ કોથરો ઘેર આવ્યો. મને આમ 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 મને એમ થાય કે ધરતી મારા ગાવા તો હમાઈ જવું. હાલ
ચા બનાવ યાર. હું કા ખોટી.
બન.
તમે નેકળવા કરજો લ્યા, ઊભા થો, ચાબા નહીં પાવો.
ચાવા ના હોય તા મફતનું ખાવું છે.
ઓય છોકરા, આપણા નવરા બેહીને ઘેર રહીએ તાના આવે ઈ લુખવાડે હેડી આવું કે ઘેર?
તા મફતના રોટલા ખાવાય, ચા પીવો હ
મારા બેટા મજૂરી બજૂરી કરવી નહીં, પાછા મને કેવી શીખાલું કે પૈસા કી જિંદગીમાં કી મજૂરી કરાય જ નહીં. આ તો આજ ખબર પડી કે મારા બેટા મજૂરી વગર તો કોઈ નહીં.
કોઈ નહીં. તા આ રહી ગયા એમાં.
રહી ગયા ઈમો ઈમો રહી ગયા. ખાટલા બાટલા અમે ના હોય ને તો પેલી બાજુ મેલ્યાવાનો. કાલથી સવારથી ચાલુ કરો. પેલી તમાકુ વાઢીને તો મેલી છે ને, પણ બધું ઘેર લાવવું પડશે. ઓમો નમો તો ભિખારી થઈ તાન લે હેડો.
હવે.
આ તો માટલું ભરેલું હોય તો એવું ના સમજે કે મારે લોટો ભરીએ એટલે ખેંચી ખેંચીને, પણ એમાં અંબોરવું પડે તાણે માટલું ભરાય. એમને પછી મોંથી લોટો ભરી ભરીને ખેંચ ખેંચ કરીએ એટલે પછી સોય મેળાવે, ખાલી જ થઈ જાય કે માટલું. એટલે મિત્રો તમને કહું, મારા જેવું મહેરબાની કરીને કરતા નહીં. જો કડવાભાઈએ નહીં ડોશી બેવાને મજૂરી કરી, ત્રણ દાડા ઘઉં વાઢ્યા, રાત દાડો મજૂરી કરી, હાથ કોથરા ઘેર આયા અને અમે મજૂરો પહાણ બધું હુંપી દીધું કે ભાઈ મજૂર કરી દેજો તમારે તમારી રીતે. ચાર વીઘા વાયા હતા તાના દોઢ કોથરો ઘેર આયા. એટલે મારા જેવું તમે ના કરતા, જિંદગીમાં આગળ આવવું હોય ને તો મજૂરી કરજો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. લે.